તો મહાદેવ હર, સ્વાગત છે ફ્રેન્ડ તમારો એક નવા જ વ્લોગમાં આજે સવાર સવારમાં. અને સૌથી પહેલાં તો મકરસંક્રાંતિના બધાને રામ રામ અને મહાદેવ હર. તો આજે આપણે આ સવારમાં આવી ગયા છે, તમે જોઈ શકો છો માતાજીના આપણા સ્થાને અને આપણી વાડીએ. તો અહીંયા તો સૌથી પહેલાં આપણે માતાજીને પગે લાગી લઈ અને ત્યારબાદ અહીંયા આજે ઓલું તમને દેખાઈ રહ્યું છે ચીપરા, અહીંયા કબૂતર બહુ આવે છે, તો કબૂતરને આપણે થોડીક ચણ નાખી દઈએ, ચોખા થોડાક લઈ આવ્યા છે, બસ એ જ કરવા અત્યારે આવ્યા છે. પહેલાં પગે લાગી લઈ અને પછી થોડાક ચોખા જે લઈ આવ્યા છે એ બધા કબૂતરને નાખી દઈએ. તો ચાલો એક નવા જ વ્લોગની શરૂઆત કરી દઈએ અત્યારે સવાર સવારમાં. ફ્રેન્ડ્સ જોઈ લઈએ, સવાર સવારમાં મસ્ત એક તાજગીભર્યું વાતાવરણ છે અને જે સૂર્યદાદા નીકળતા હોય છે ધીરે ધીરે આ બાજુથી અહીંયાથી. <laughs> અને ચાલો હવે આપણે ધૂપ દીવા કરી લઈએ. તો ફ્રેન્ડ્સ માતાજીના ધૂપ દીવા થઈ ગયા છે અને કબૂતરને ચણ પણ નખાઈ ગઈ છે. તો ચાલો હવે આપણી વાડીમાં જીરામાં પણ જરીક ચક્કર મારી લઈએ. આ ફ્રેન્ડ્સ આવી ગયો છે આપણું જીરું, આ જોઈ શકો છો. હમણાં દવા મારી હતી 2-3 દિવસ પહેલાં. હવે જે જે દાણા ભરાવાની શરૂઆત છે એ ધીરે ધીરે થઈ ગઈ છે અને આ સૂર્યનારાયણ નીકળી ગયા છે, આ લીમડા આડા દેખાઈ રહ્યા છે આપણે. તો ચાલો આગળ વ્લોગને કન્ટિન્યુ કરીએ. તો ફ્રેન્ડ્સ અહીંયા જોઈ શકો છો તમે, છોકરા ચારી વાહુ પતંગ ચગાવે છે અને આ અમારા કાકા.
અને પણ આપણે પણ આવી ગયા છે હો ભાઈ અગાસી ઉપર પતંગ ચગાવવા.
જોઈ લ્યો, આ બધા છોકરા ચગાવે છે અને આ પતંગો ચગી રહ્યા છે, તમને દેખાતા હશે આસમાનમાં. જોઈ લ્યો, બાજ ને અલગ અલગ વેરાયટીના પતંગ છે બધા.
અને આ આપણું ડીશ ટીવી છે.
જોઈ લ્યો આ બધા છોકરા. હું કેવું છોકરા, બોલો બોલો કઈ.
અરે વાહ ભાઈ, અમે તો મજા કરી, મજા. વાહ વાહ, કરો મોજ કરો.
જોયું ને, આજે આખો આનંદ જ અલગ છે બધા છોકરાઓને.
અમને આનંદ જ હોય અમારા ભાઈને.
ચગાવો ચગાવો, ચાલો પતંગ.
તમે બોલો ભાઈ, કેમ લાગે? સરસ. લાઈક કરો, શેર કરો, શેર વિડીયો.
અને ફ્રેન્ડ્સ આ આવી ગયો છે 2-3 દિવસ પછી ચક્કર મારીને પાછો ઘરે. આજ મકરસંક્રાંતિના દિવસે આજે ઘરે આવી ગયો છે પાછો. હેઠો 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 ઓય, એ તો પેલા એનું ચેક કરવા જશે, એવા ખાવાનું છે કંઈ કે નથી. તો ફ્રેન્ડ્સ આને નાખી દે રોટલી, જોજો ઠેકડા. હા હાલો, રોટલી નાખી લઈને વયો ગયો છે ભાઈ.
અને ફ્રેન્ડ્સ, ચાલો તમે પણ તલ સાંકડી ખાવા. આજે મકરસંક્રાંતિના દિવસે આપણે તલ સાંકડી બનાવી છે, તો ચાલો તમે પણ ખાવા માટે. બહુ મસ્ત મજાની બની છે, તમારે ખાવી તો આવી જાઓ ફ્રેન્ડ્સ. તો ચાલો ખાઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, આજના વ્લોગમાં બસ આટલું જ. હવે મળીએ એક નવા જ વ્લોગ સાથે, ત્યાં સુધી મહાદેવ હર.